બેટી તો લાશે. પકડી લે તું.
પકડી.
ઉભો રહેજે. ઊંઘી જ છે ને. જાગતા ના હોય.
બતાવી દઉં, હે, બતાવી દઉં, બતાવી દઉં.
બંધ થાય ઉડે, જાગી જશે.
એ યપવાને ફળે પતી જો.
તું મરી જશે તાર ઘરને. ફોન આવી જશે, આવી જશે, જલ્દી જલ્દી ફોન આવી જશે.
જલ્દી કૂવો કરે તમે.
આવો છું બહાર થઈને પડ્યો હે. કને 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 પકડી જાઓ ભાઈ, જાગી જશે, જાગી જશે. હેડ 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 હેડ.
કોઈ ખબર પડી ના જતી જો.
લે હા, આટલો પંખો ચાલે છે તોય મચ્છરો હેરાન કરે છે. હાલો, કોના ત્રણ થયા? લે, અરે મારો ડેગડો, અરે મારો ગડો, મારું ડેગડો ગયો, ગડો ગયો, માર તો દિવાળી થઈ ગઈ. હું તો રોણાજીને કહ્યું, જીતુભાઈને કહ્યું, આ તો ડાઈ હા ને એના કઈ ગોડીને શીખવામણ દીધી, એવું થયું કોમ હારું. હવે હારું લાવ મને જવા દો, હાડો એપા દઉં. મોણું ના મોણું મારે એવું થયું હારું. તમે બસ સૌ તો ખબર પડે હવે. હારું, માર તો દુઃખના દાડા આવી ગયા, દિવાળી માં તો બગડી 100% 100%. લ્યો હારું, આ જીતુભાઈ ઊંઘે છે, એમને પૂછવા દો ખાલી. એ જીતુભાઈ, એ જીતુભાઈ, જીતુભાઈ, લે ઉઠો ના હારું.
તમે બીજી વાર આયા?
લે બીજી વાર આવ્યો.
શું કરવા આયા?
લ્યો ભાઈ, શું કરવા આયા? આ તો ડાઈ હારે ના તને ગોણી શીખમણ દે એવી વાત થઈ મારે તો.
મેં તો શીખમણ તમને આલો હું.
મેં તમને નથી આલી શીખમણ પેલી તો મકું તો આબન પિક્ચર બધું જતું રહે એમને તો કહ્યું.
હા, હવે હવે મેં એવું નતું કહ્યું તમને ગમતું નહીં, એમ નતું કહ્યું.
હા બરાબર છે, ગમતું નહીં, પણ આ તો લાઈવમાં મારું બેડું અને ઘડો ગયો.
ઓ એટલે ગયું.
ગયું, મારે તો દિવાળી થઈ ગઈ.
એવું?
હવે મારે તો પેલી ચંપા બે રોટલી કેવી બનાવવા આમ લોબી કરે આમ.
હવે હવે
હવારમાં ભૂલે ચૂકે મળ્યો ને અને વાત મળી ને કે બેડો ને ગળો ગયો, રોટલી જેમ મને લોબો કરી દેશે.
હા
જીતુભાઈ, ટાઈમ જો ને કેટલો થયો સારો.
હા, જો હેરો ને.
મને તો ખબર જ નહીં ટાઈમ કેટલો થયો ને કેટલો નહીં. શું થયું?
એટલે હારો મારો ફોન છે પણ ગયો.
હે?
મારો ફોન.
જો તો ખાટલા બાટલા તરત નહીં પડે.
એટલે મેં આઈ મેલેલો.
હે?
હવે જ મેલ્યો હે.
ના હોય હારું.
એટલે સાચું કહો, હવે મેલેલો મેં હું ગયું.
એટલે હારું તમારે તો એવું નહીં થયું ને. હેડો જો રોણાજી જોડે જઈએ પેલા. રોણાજી કદાચ ના લઈ ગયા હોય.
એટલે
જીતુભાઈ, રોણાજી કદાચ ના લઈ ગયા હોય હારું.
હા,
તમ જોડે જોડે ઊંઘ્યો હોય એટલે ઉઠાડો ઉઠાડો ઉઠાડો.
રોણોજી,
જો તો ટાઈમ
અરે મેં નહીં કશું કર્યું, મને ના વાંચો. અલ્યા મેં નહીં કશું કર્યું.
અરે રોણોજી, રોણોજી, એટલે
અલ્યા હા,
એ સપનામાં ના રે.
મારો ફોન લાવો, મારો ફોન લાવો તમે.
તો ફોન
એટલે મારો ફોન મેં મેલેલો ગતો રહ્યો.
ઓલે ઉભો તો થાવ, ઉભા થાવ, ઉભા થાવ પેલા.
પણ
જો આ જો ફોન જો તમે.
અને તમે જાણો ડાયરેક્ટ મારું નામ લો.
મારો ફોન લાવો, મારો ફોન લાવો.
નામ નહીં લેતા.
હા,
જીતુભાઈ ઉભો હું વાત કરું.
એટલે હવે તો જો કેવું બોલે.
તમે મોબાઈલ જો, મોબાઈલ જો તમે ટાઈમ બાઈમ એટલે ઉપર ના બેસ્યો યાર, ભાઈ જશે યાર.
હે, એટલે મોબાઈલ પર તો આ બે ગયા ઉપર ચમડા બે હા બુઆ બુદ્ધિ નહીં તમારે તો એક પૈસાની. ઉભા ના હવે જોવા દો મને
એટલે મારો ફોન ને ભૂમાન તું
હા જુઓ જુઓ જુઓ.
એક મિનિટ.
મહેનત કરીને લાવી લઉં તો
અલ્યા કઈ ગયું ઉભો રે. અલ્યા મારું છું.
શું થયું?
અલ્યા હવે જ મોકલ્યો મેં તો આવા ઉપર બે ગયેલા યાર પર હોવે
ના હોય હારું. હારું 100% મોનું ના મોનું ફોન હમણાં ગયો.
માની જોવાનું. મારો ફોન જ જોઈએ, માર તો નહીં, માર તો ફોન જોઈએ. મેં તો મહેનત કરીને લાવેલો નું તો 25,000 નો ફોન હે મારો.
બોલ્યો જીતુભાઈ એવું નહીં કેતો, મારી વાત હોભરો તમે. હું તમને કહેવા આવેલો ચોરીની કે દિવાળી ભારે છે,
જવા એલા પણ તમે તો બેઠો નહીં કહેવાય, એવું નતું કીધું કે ફોન જતો રહેશે.
પણ હું કહેવા શું માંગુ કે મારું બેડું ને ગઢો ગયો તોબાનો,
હા તારી
તમારો ફોન ગયો, તમારો ફોન ગયો.
હા બોલો.
આવા જ કહેવાય ને આવા જ ઉઠાયો હે.
યા હાજુ વાત હો, હાજુ વાત.
જોઈ ગયેલા આપણો ફોન, ફોન જોઈ ગયેલા હોય. આમ પેલું કુવાન કર્યું એટલે લાઈ આવી છે.
હા બરાબર.
હા, શું કે ચાલો બોલો.
અయ్યા લાલભાઈ તમારે શું ગયું?
અલ્યો બેડું ને ગઢો બે ગયો મારું તો.
એવું?
તા
ઓહો, હવે શું કરવાનું એમ કોમન હેડો હતા.
પણ તમે એમ કહો મોબાઈલ ગયા, મોબાઈલ ગયા,
એટલે એમ
એ મોબાઈલ ગયા ને બાપા.
મારું પર તો શક નહીં કરતા ને તમે?
માર
મારું પર તો શક વેમ નહીં તમારો.
વાત ખબર,
ના
હા
હું તો મહેનત કરીને લાવેલો.
હોવે હોય હોય ના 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 હોય હોય.
હા, તમે મારું પર શક કરો એવું લાગે છે તમે. તમારો મોબાઈલ મેં લીધો એવું વેમાં હો તમે? તમે એવું વેમાં હો?
સારું,
અરે મારી માના સોગન, મેં તમારો મોબાઈલ લીધો હોય તો.
સારું.
તમે શોખન ખાતી એટલે મોણી જોવો, નકર તો તમારા પર જ એમ હતો.
એટલે માની સ્વાગત ના ખાવ યાર.
તો તમારા પર ફૂલ વિશ્વાસ.
જો આપણે એ વળવું નહીં, આપણું તો ઓલરેડી 100% હું કહું કે આપણું ચોરી થયું છે વસ્તુ બધું.
હા, તમારે જોર જયું.
મારું બેડું ગળો ગયો, તમારા ફોન ગયા, એટલે દિવાળી આપણી થઈ ગઈ છે.
થઈ ગઈ. મારે તો 18-19 હજાર ની થઈ ગઈ.
19,500.
એટલે 25,000 ની માર તો સારી થઈ હે.
હા,
હવે કરવું શું મારે?
વાહ.
તમારે ઓછું હે?
એટલે હવે ડોશીને જવાબ શું આલવો? ડોશી તો ના ના કહેતેલી મન, નહીં લાવો ફોન, નહીં લાવો ફોન.
એટલે આ રોણાજીન પોહ ચંપાનો પાવર પોહ ખાલી.
ઓ બાપા, ઓય આવે હે ને બાર બે
એક વખત જીતુભાઈ તમે સાચું ને માણો, ખેતરમાં હે આવ્યો ઘેર, મેં ખાલી એમ કરી લે શાક ને રોટલો થઈ ગયો, મરચા વાળો દાડો છૂટો આવ્યો પોહાના રોણાજી.
તા હું તો યાર જતો ને મેં જોયેલું.
એટલે માર ડોશી ના કહેતેલી આપણે નહીં લાવો, નહીં લાવો.
હવે આપણે એક કામ કરીએ, અત્યારે આપણે રસ્તો તો પડીએ, કદાચ ઝપટાઈ જાય તો.
હા
હવે રસ્તામાં ફોન હોય, રસ્તામાં.
ઓલ્યો ભાઈ ચોર તો ઝપટાઈ જાય એમ કહું, એમને પગલે પડીએ તો જવાય ને.
હા હા, હાજી વાત, હાજી વાત, હાજી વાત, હાજી વાત. રસ્તા મળે જો.
તમે આડો, તમે આડો, ફટાફટ આડો.
હા,
રસ્તામાં જઈએ તો એવાય પકડાય.
મારો વળજો ચોરી કરી જો ફોન.
હવે મળે તો એના ભાજી ઝેરો કઈ નાખું.
યા ખબર નહીં, યા ખબર નહીં કોણ આવે આગળ હાથમાં દીધો એને.
જીતુભાઈ હવે સારું શું કરીશું?
એટલે એમ મન તો મારી 25,000 ની પડી. હવે આમ ડોશી ચાય નહીં આલે.
હા
તમારો એકલો 25,000 નો ગણો,
મન તો ઊંઘે નહીં આવે મારું હારું, તો શું કરું?
હા,
હવે મારા છોડીઓને ફોને ચમના મારવા.
સારું દુખી ના થશે. રોનાજી તમાર
અમે એકલો 25,000 નો ગણો એમ કરાવે. અને મારો
જોવા જોવા જોવા, બોલશે ના, બોલશે ના, એમને જવા દો. તો બેસે ભાઈ, એમને વ્યાચન નહીં થવા દો ને ફરી પકડીએ.
હે હોય હોય
મેં કહ્યું ને તમને કે આ જ રસ્તે હોવા જોવે. તમે બોલશો ના, બોલશો ના, બોલશો ના, એમને ત્યાં જે ગંધ નહીં આવવા દેવી.
ભાઈ,
હવે આપણે તો નજરમાં આવી જાય ને ભાઈ, એવા હે ને વેચા વેચ કરશે બરાબર.
હોય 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 હોય. હા, મારે હોય જો.
એટલે આપણે જો ચંપલિયું ખખડાના એવી રીતે હેડજો.
હારું હારું, હાથમાં ચાલો, હાથમાં ચાલો,
હો,
આપણે દુકાનમાં એ પીવાનું કશું એ આપણે ફોન લેવા જઈએ તો એ પેલો કિંમત કે ત્યાં ભરતી દઈએ અને આવા લઈને
હાથમાં ચાલો, હાથમાં ચાલો.
આપણે એમ નહીં કહેતો કિંમતો મેલો.
હેડે.
આપણે ચોર આવ્યો, હાથમાં ચંપલ ચાલો, હાથમાં ચાલો.
યાર હું એ મોજા નહીં મારું યાર.
ઓય ખખડો, ઓય અવરે અવરે ચોર પકડાય છે હવે.
યાર
ના ના, એક કામ કરો, તમે આપા ના, હું આમરે ના.
ના યા, હું આપણે નહીં મારવા. હે એવું કરે.
હો, તમે આપો તો જ આવશે.
હો હો હો, યા જીતુભાઈ મારા અંકલ યાર, અરે એકલું યા એકલા હો આપણી ને એવા ઝાપડી નાખે તો મને.
તમે આપા આવો. હા,
હેડો હેડો
ભત્રીજા, બહુ મોટા ફોન આવી ગયા આપણા જોડે તો.
હા, મારે હે ને આવો સેમસંગ જ જોઈએ કાકા.
સેમસંગ નો લે, ઓપ્પો હે 40,000 વાળો.
કાકા હે. હા, તો ઈયો માં મોકો જોઈએ.
હવે ઉપર મને ચેક તો કરવાનો.
ના, મારે ઈયો જ જોઈએ, પણ એ મારે ઈયો જ જોઈએ. લા
ચાલો.
કયો જોવા મોબાઈલ?
મારો હારા.
ઉભા રહો જીતુભાઈ, આ શું ધંધા મોડ્યા તમે? એક કામ કરો જીતુ.
આ તો અમારું ઘર લાયો તો,
મને ફોન આવ્યો. ફોન કાલે.
હા હા, એક કામ કરો,
આ તો ઘરે લાયો.
શું થયું?
એક કામ કરો, તમે હેડો આપડી તો લે લો, આપણે ઘેર લે લો પેલા.
શું થયું?
આવડે ઉભા રહે, તમને શું થયું એ તો બધું કહીએ.
હા હા,
હું પેલા માં ઘેર મેળતા આવું.
શું થયું?
તમે હેડો તો લે લો.
ઘેર ઘેર આવ્યો, તમે કહું બધું.
હેડો.
આવું મારું એ, પણ આ તો ઘરથી કાલ લાયેલો.
હા હા, એ મંગન ચાલ, મંગન
આ તો ધોવા હતો.
તને બધું કહું.
હેડો. દિવાળી કરી આવીએ, એવું દિવાળી ટેટા ફોડીએ, ટેટા.
ઓનું તો માથું જ ફોડી નાખવાનું હે.
ના ના, ટેટા ફોડી.
થયું શું?
વાગે છે પગમાં હવે મારે.
હે,
કહેતા નહીં તમે, શું થયું?
એ
તમે કાકો નું ભત્રીજો ને, એક કામ કરો, અહીં ઉપર અહીં લાવો, અહીં લાવો, અહીં લાવો, અહીં લાવો, અહીં ઉપર બેટા,
હા, કાકો ભત્રીજો, કાકો ભત્રીજો.
પેલી ગાયન વાપરી હે.
બરોબર બરોબર, અહીં ઉપર બેટા, અહીં ઉપર. હવે આ બેડું અને ઘડો કોણ છે એમ મન કહો.
હા,
આ તો અમારો હે, આ તો ધોવા તો બહાર કાઢેલો તાર.
ઉપર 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 નામ જોવા જોઈ, નામ જોવા, નોમ નોમ.
એટલે લાલભાઈ જો
હા,
લાલબા, લાલબા વાળો આ તો.
હે
શું છે?
લાલભાઈ હે.
તો જો કાકો શું નામ લખેલું કોઈ દે?
હા,
લે ભત્રીજા બકા પડો હે તો
મારે બોલ્યો ચોરી કરે ભાવ કે તો નામ લખેલું.
લાલભાઈ
આવડે સાચું નામ આવશે. ઉપર
હા,
ઉપર ઉપર.
હાલો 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 બે હાલો.
ના ના ના, આવડે સાચું બોલશે જીતુભાઈ.
અલે ઉભો ઉભો લે લે, ઉભો લે, પેલા મમ્મી વાળી હિસાબ કર લો.
ઉપર બોલો ભાઈ, આ તો અહીં ઉઠાવ્યું તમે
આ તો અમારું હે,
ઘરમાં કાઢ્યું
ઘરમાં કાઢી?
ધોતેલા આમ તો
ઘરમાં કાઢ્યું.
આ જોઈ નાખે.
બધી ખબર છે અમને.
મેં કીધું દોડા દાડે બધા જોવે હે.
સાચું નહીં બોલું?
સાચું જ કીધું.
એ પર લાલભાઈ,
હા, સાચું બોલો. ઉભા રહો જીતુ, સાચું બોલો.
ભત્રીજા, મેં તને કીધેલું ને, પકડે જશું તો બીના પડશે. બોલાવ બોલાવ આગળ આલી.
તમારી ભૂલ, મારી ભૂલ, તમાર જોવાડો, માર નહીં.
તો આ તો મને કહેતો ને બે હંગાત માર ખાધું.
હા બેટા, હા બેટા,
આય આય વનહદ આલો.
બાય.
બરોબર બેટા,
અયો
લાલભાઈ, લાલભાઈ મારશો નહીં. પેલા મારું પેલું 25,000 ની વાત કરો બાપા.
એક મિનિટ, એક મિનિટ, બધું સાચે સાચું બોલશે બેટા.
મારો
પેલા આપણે મોબાઈલ વેચતા લઈ કોણ હતા?
એ તો આમ ગીરે લીધેલા.
ઘીરે લીધેલા ખજૂર
આ મારો અડધો ચોરી કરીને હવે બોલતો નહીં હાથું. જો
આપણે
એટલે બાપા તમારે તો 5-25 નો, મારે તો 25,000 નો.
આ લાલભાઈ નો હાથ જુઓ. ઓય, આ લાલભાઈ નો લોડા જેવો એક હાથ પર છે ને, એટલે આપણે સાચે સાચું બોલશે.
પોચ પછી નો નહીં
એટલે
કોણ હતો બેટા?
ઘીરે લીધેલો.
ઘીરે લીધેલો આપો જોજો, આમ ફરજે બેટા. ઘીરે આવેલો બેટા, સાચું નહીં બોલો?
હોવે સાચું કહું.
સાચું બોલ ને, સાચું બોલ.
ગીરે લીધેલો હાચું કથા
બરોબર બોલો બોલો ભાઈ, મોબાઈલ કોના હતા?
મારો હતો હે, હમણાં જ લાવ્યો જો, નવો જ છે
એવું હે?
ગીરે નહીં લીધો.
લાવજો લાવજો, ફોન લાવજો.
થાને.
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. તમારા મોબાઈલમાં રોણાજીનો ફોટો ચમનો?
મારો
હા,
મેં તને કીધેલું,
25,000 નો કાઢો ને તમે.
બરોબર
લાવો ને, લાવો લાવો લાવો, મારે મળી ગયો, મળી ગયો, મળી ગયો.
મળી ગયો. ઉભો રહો, ઉભો રહો, બોલો ભાઈ, ઉભા રહો
તમારો ચો છે?
બેટા. આ મંગા મોબાઈલ કાઢજો.
આવો મારો.
તે
બરાબર, કાઢજો કાઢજો બેટા. આ કોણ હે બેટા?
આ ગીરે લીધેલો આ બે બે
ગીરે ગીરે લે. ઉભો રહો, ઉભો રહો. એટલે હારો આ જીતુભાઈ નો ફોટો તેમનો તમારા મોબાઈલમાં કોનો હે?
બાપા લાવો મારો 25,000 નો ફોન. ફોન પકડો પકડો.
લા લા,
તમારો છે ને ફોન?
હવે મારો જ છે,
હા
હવે આ બે
મારો જ છે, મારો મળી ગયો 25.
મેં તને કીધેલું કે પકડે જશું, ચોરી નહીં કરવી.
ફોન તમ ભરે મેં નહીં.
હવે હવે લાલભાઈ
આવું બધી વાતો છોડો તમે ને.
એક વાત કહું, હવે કશું નહીં, હું મારું હવે.
હા, ઉભો રહો. જેવી હું સજા આલું ને એવી સેમ ટુ સેમ આલજો તમે,
સારું, પેલા તમે ચાલુ કરો, ફતે અમે.
બરાબર? સજા તઈને ના આલી, તઈને તઈને વારો આવશે સજા.
હાલ હાલ,
આજે અમને હે ને આજે આપણા ઘરમાં ચોરી કરી.
તું આગેવાય
આ
હવે
સજા દઉં.
બધાની દિવાળી આ લોકો આવા જ ચોર હોય, સમજ્યા ભલુભાઈ?
આ લેવાની સજા. આજુ આજુ આય.
આ લોકો કહે ને કે દિવાળી ભારે થઈ ભારે થઈ, પણ તમાર જેવા ચોર હોય ને એટલે દિવાળી ભારે થાય. અને તમાર જેવા ચોરો જ આ લોકોની દિવાળીઓ તમે
અરે આગળ આવો, આગળ આવો.
જ બગાડો. હજુ હમણાં હાલવી જ પડશે.
એમને આલ્યું.
આ કાકો છે, કાકે શીખવાડ્યું હોય તો જ ભત્રીજો બગડે, સમજ્યા?
એ ભત્રીજા કીધેલું.
દિવાળી તમ ધ્યાન રાખો, ખાલી તમ ધ્યાન રાખો એને.
બોલો.
તમને ખબર ના પડી હે?
લાલભાઈ, ઓ લાલભાઈ, લાલભાઈ પાઓ
હા, ચાલ ચાલ, ખાલી ધ્યાન રાખો ખાલી.
જા જા.
આ બાજુ બેટા, આ બાજુ.
ભાઈ, પીરાનો બધું આમ
ઓહો, કેટલા હજાર પગાર કેતો બેટા તું?
તો એ તો
60,000 પગાર છે કે મારે કે 60,000 પગાર.
એ એવું
એક પર તમે એક પર.
આવડે ઉભો રહો, ઉભો રહો. 60,000 પગાર કેતો આવે.
ભરી જાય ગાડી.
60,000 પગારની મોટી
એ લાલભાઈ, મને શું કામ મારો હો તમે પણ?
તમને વાજી ઓહો, તમને વાજી થોડાક શેટા રહેજો.
લે દા
હા પા, પા હવે યા હવે હવે કશું કે હવે નહીં.
એટલે તમને ક્રોધ ભર્યું હે ને એટલે શું કે છે? હવે ચોરી કરવાનું હે ને, તારો કાકો હે ને, કાકો ભત્રીજો રાતો રાત નીકળે હે, પોણા બે બધાનું ઉઠે આવી દેવા.
મજા આવી.
લાવ જીતુભાઈ, હાલો હાલો, હું
બોલ
અત્યારે તો તમે મારશો, ફરી એકલા મળશો તે ઘડી તમને તો કહીશ તો.
ચાલો છું,
બોલ, તું મને મારો.
હાલો.
એટલે આ તારે ઓલો કોઈની તાકાત નહીં ચાલી લ્યા.
એ તારો ડાચો ભાઈ નાખ્યો આમ વધારવાની બોલી તો.
હા હા, હાલો હાલો.
માર વાત.
અત્યારે તો તમે મને મારી લો જેટલો મારો એટલો, પણ હા મળતા ના હો અમે.
અરે એટલે અમે મહેનત કરીએ છીએ, પણ અમે મહેનત કરીએ છીએ અને તમે હારા ચોરી કરો છો. મહેનત કરો, મહેનત. અને તમે મહેનત હારા કરો, મહેનત, આ મહેનત કરો છો, આ મહેનત કરો છો તમે.
મને મારો ને, મારો 19,500 નો મોબાઈલ લઈ ગયેલો. મને મારો.
એ મારો 25,000 નો છે.
હાલો, બરોબર,
5 રૂપિયા કોઈ ના લે એવો તમે મોબાઈલ કે 25,000 રૂપિયા.
અરે હાલો, અમે જોઈ લે. હાલો હાલો.
હાલો.
હે?
હે ચોરી
ભાઈ, મન તો મારો તો.
હારો.
બરાબર બરાબર.
અલે પણ હારા ચોરી તમને કરે છે ચોરી.
અલે ઓ
લે, પકડે પકડે પકડે.
ના નતું કીધું મેં તને, ના કીધેલું ને. ખાવ મારો ખાવ.
તમને હા ભરેલી.
હાલો હાલો હાલો.
તમને ખબર છે કેટલાનો ફોન હતો મારો?
5 રૂપિયાનો.
અરે આ બોલ પેલો તારા કાકે તને લઈ આવેલો હોય એટલો મોંઘો મારો ફોન હતો. 19,000 નો મોબાઈલ હતો.
તે વણી મારવાનું
ખબર પડે ને?
5 રૂપિયા નતો લાગતો.
બાકી રહ્યું છે.
હે, ખબર પડે?
ખોટી વાતો કર, ખોટી વાતો.
ઓ રાણાજી, ઓય ઓલે ભાઈ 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 ભલે રાણાજી જોવાનું ભલે
મારો ફોન લઈ લીધું લે. બરોબર પડી. લે, આ મારો
બસ
કૂતરા જેવો હડકલો કૂતરો બટકો પર લીધું.
બત્રી બત્રી કાઢી નાખો બસ
બધું
બસ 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 ઉભા રહો, બસ બસ
મળ્યા ના પકડ પકડ પડી ગયો બટકું બોલે.
ઉભા રહો. જો હોરા હોરા પડી જાઓ, ઉભા રહો, ભલું ભાઈ લાવો. કોને હાલો જીતુભાઈ, જીતુભાઈ હાલો હાલો હાલો
હે
એક વાર તમે ચાલશો ને તમે ચાલો, તમે ચાલો, એ ચાલો.
હાલો.
હેલો
હે ચોરી કરવી છે?
હાલો હાલો
અલે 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 બરાબર.
બનાવી.
લે ઉભા રહો, એ લાલભાઈ ઉભા રહો, શું થયું?
એટલે આગેવાન
અલે અપાય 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 તો બેડો કાઢો લાવ, બેડો
શું થયું?
બો મારો
કાઢો લાવ, બેડો કાઢો લાવ.
બહુ મારો હતો. એટલે પણ શું થયું એમ તો કહો.
ઉભા ઉભા, આ સબૂત છે, સબૂત.
આવજો આવજો ખાલી આ રીતે ખબર પડે તમને.
આ જો,
એટલે પણ અમાર જોડે ચોરી કરી લીધું હાથમાં.
આ જો, તમને મેં કહેલું ને, ચેતવણી આલેલી ને, આ માર ચંપા બચારી ધોઈને ગયેલી.
તે રાતે ડેગડો લઈને શું લેવા રખડો?
હા
અને આ જો ચોર જો, કાકો ભત્રીજો જો.
હવે હારો હવે બે.
એટલે એમ નહીં, એટલે નાથુજી,
હા જો આ ચોર હવે મારા નો આમ પતાઈ દઈશ.
હા અલે ના લે ના
હાલો
એટલે મારો તો 25,000 નો મોબાઈલ ચોરી કરી ગયેલા.
તમારો હતો હારો થયું, હું તો ઘેર ગતો રહેલો પાછો, નકર
હા,
એવું
મારો ઉઠાઈ જતા હોય બે.
ચોરી નાખે
હાલો હાલો
બસ
મરી જશે. રહેવા દો, રહેવા દો રોનાજી.
આવો તો અડકલે ગુજરાત બસકો બરોબર કરે બધાના બધા.
પકડાયા ને ચોર. જો નાથુજી આગે આવા ને આવો હે ને, હે ને, આવા ને આવા દિવાળી બગાડે આપણે, સમજ્યા?
હા હા બોલો. અવાજ બાકડ હો ને.
હવે જીતુભાઈ મોબાઈલ હાથમાં આવી ગયો એટલે આ બહુ હસતો ના, સમજ્યા?
મને તો ખુશ ખુશ થઈ ગયો પણ બાકી
ખુશ થઈ જાય, મને ખબર હે મોબાઈલ હાથમાં આવ્યો એટલે ખુશ થઈ ગયા. બાકી મેં તમારે આમ શીખ્યા ના આલી હોય, મેં રસ્તે ઉઠાવવા ના આવ્યો હોય તો તમે મારા માથે પાડેલું, તમે યાદ કરો તમે. આ તો લાલભાઈ સર તમારું બધું વસ્તુ બચી ગયું, સમજ્યા?
રોણાજી કેમ જરા કે
હવે તમે શું કરવું હે, તમે
હે?
હજુ મારો હે
સજા હાલ દો અને તમારે જે સજા આલવી હોય તમે આગેવાન છો, તમે આવી જશો એટલે અમારે ના કહેવાય ને, તમે એમને સજા આલીને સમજાવો બેન.
હાલો હેલો સદા
એ તમે એક બાજુ ઉભા રહી
ઉભરા.
લે.
રડતો નહીં, ઉભા રહો. થયેલું શું એમ કહો મને.
અરે અડ્યા વગર તો માથું પહોંચી નાખે આવડે.
લે લે,
લાલભાઈ આગેવાન છે, એવું નહીં કરવાનું, આગેવાન છે
ઉભા રહો, ઉભા રહો, હું વાત કરું.
હા,
મોટા.
તમારે ચોરી કરવાની શું જરૂર પડેલી?
એ કોઈ
એમલી આવે જમતા નહીં જોના.
પણ તમે ચોરથી કરતા પહેલા,
બોલો બોલ બોલ.
આ તો
ચોરી કરવા તો પહેલા તમારે વિચારવું પડે ને આવું બધું.
દિવાળી આવી તા કે આગે પૈસા નહીં તા. હવે મેં ફરી કહ્યું કે આવું કહે તા કે આવ કે ઓ હેડો કે.
એટલે ઓડમાં કોમ કેટલું ચાલે, તમારે કોમે નહીં જાવ તો?
એક વાત કહું, અમારા આગેવાન છે.
પણ અમને હે ને મજૂરી કરી નહીં,
સાચું બોલવાનું
હા, એવું જ લાગે હો ને.
બેઠું ખાવું હે. હોવે.
નહીં. બેઠું ખાય તો જોવા જોઈએ, બેઠું ખાય આવે.
ફાડી નાખે ને ભાઈ.
પાય બધો પાડ નાખી મુવાડા પાડી દે એવું લાગે હે.
હા,
હું બે બે ચઢાઈને પછી અમને માફી માંગે દઉં, શું કરું તમારું?
માફી મંગાવો બે હાથ જોડીને.
અને તમારું નામ મારું
ચોરી કેમ કરો?
બસ
ચોરી કેમ કરો? હે
હાલો.
હે ચોરી કેમ કરો? હે
મંગાવ.
આપા આપા
હાલો,
મારવતી ની માં કાકન માં કાકન માં કાકન.
કાકા કાકન જેવો થાવ તું હતો. કાકા જેવો
આ ઉભા રાખે ને આ માફી મંગાવો.
માફી માંગો બે જણા આવે બધો. માફી માંગો.
માફી માંગો.
કોણ ચાલે બે જણા? કોણ ચાલે બે જણા?
કોણ ચાલે માફી?
તાર લીધે મારું
બે જણા માફી માંગો.
હવે બેનું ભોળું ફોડી નાખે.
તાર લીધે મારી
લાલભાઈ નામ.
ઓય આગેવાન,
ઇજ્જત જાય. હા જો
હવે આથી જ તમારી ઇજ્જત પહેલે ચોર હતા.
તમારે કશું ના થતું હોય ને તો હજુ બોલો,
ઉભા રહો.
અરે તમારે માફી
ઇજ્જત જાય હે,
હજુ બોલો.
માંગવી કે પાઇપ કાઢું આયા?
ચાલો ભાઈ, તમારે શું કરવું છે હવે?
માફી માંગવી કે પાઇપ કાઢું? પછી મારે હોતે કાઢવી પડશે.
તારા લીધે નમવું પડે હે.
અને માફી માગાવો, બે કોણ પટીઓ ચાલીને બોલાડાવો બધી વાતે. આજથી ચોરી કરીએ નહીં, દિવાળી કોઈને બગાડીએ નહીં, એવું બધું બોલાવડાવો.
અરે હવે મંગા.
ઓય ઓય ઓય, મારી વાત સાંભળો આગેવાન.
ઉભો રહો.
ખબર માફી માગે છે
ઓય લાલભાઈ, ઓય લાલ, મારી વાત સાંભળો
ચોરી કરવી છે મારી ઇજ્જત જો.
તમે શીખવાડેલી ચોરી કરતા.
આગેવાન. આગેવાન, આ પૂછો છો આ ચોરીનું ધ્યાન આ ચોરીનું જ છે.
લે આ ઘડિયાળ કોણ છે? મારું જ નહીં ને.
શું મારી આ તો મારું છે, બધું ચોરીનું હોય
ઉપર આગેવાન, આગેવાન લાલભાઈ પૂછો ને.
નાથુજી, માફી માંગાવડાવો. મારે બીજું કશું નહીં જોતું.
અરે તમે માફી માંગો, બીજું કશું નહીં. મને મંગાવી બે નકર તને પડશે હવે.
જરૂર ને.
કાકો ને ભત્રીજો શું ખેલ મને રાતે પા
હલવાઈ ગયા ને, હલવાઈ ગયા ને નતા જોતા.
માફા મોગી તમે પેલા મોકા મોટા તમ
માગો તમે પેલા તમે
બે
માગી સીધી સીધી આલી આલો, આગળ પતી જશે ભાઈ.
માફી માંગો.
હવે લાલ
કોણ ચાલો? કોણ કોણ ચાલો? હવે કોણ ચાલો? કોણ ચાલો?
અરે ના મારે ના મારે એટલે બૈલો તો લાલ નો થઈ જાવ.
લાલ રેલો બહાર આવશે તો ખબર પડશે. ઉભા રહો. હવે તમે આમ માફી માંગો, આપા વસ્તુ વાપરો. બે કોણ ચાલો.
એ નોખો ના બી નોખો
ઓમે બે કોણ ચાલો?
ઓય નાખો વારા, તમને
નોખો આમાં.
હવે પબ્લિક સામે કહી દઈએ એમ, પણ હવે પબ્લિક સામે કહી દઈએ ને,
પડી જશે, સમજે? હા, કહી દો કહી દો કહી દો.
કહી દો, કહી દો.
આપા જોવા પબ્લિક અમે એવી રીતના એવું આમ કોણ ચાલો કે આજથી અમે આવી રીતે ચોરી કરીએ નહીં.
કોણ ચાલો? બે કોણ છે? આગળ.
હાથ જોડીને કહીએ, પણ હાથ જોડીને, હાથ જોડીને ના, હાથ જોડીને કહીએ ને, આમ કઈ રિક્વેસ્ટ કરીને.
ના, કોણ ચાલે, કોણ ચાલે, હાથ નહીં જોડા. ઉભો રહો.
હા એક એક ડીગડો હાથમાં ચલાવો.
તમારે માનવું હોય કે નહીં હમીરી?
તો હાથ જોડીને તો કહીએ હે.
ના, કોણ ચાલી આમ
હાથ જોડીને કહીએ તા કે
આમ કોણ ચાલીને આફર તમે માફી માંગી લો એટલે તમારે ચેકે ચેક લીલા લે રહેશે.
આપણા વસ્તુ આપણા
ભત્રીજા, ચાલ માફી માંગી લઈએ.
માફી માંગી લો હેડો.
તો અમે આજે માફી માંગીએ છીએ કે આવી આજ પછી ચોરી નહીં કરીએ અને આવા કોઈના તહેવારો બી નહીં બગાડીએ.
આવનારા તહેવારો માટે આ સાવ ચેતીને રહેવું કે આવતી દિવાળી આવે છે, કોઈના ઘેર આવી ઘટના થાય ના અને દિવાળી કોઈની બગડે ના, ધ્યાન રાખજો.
જય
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 માતાજી.
માતાજી.
માતાજી.